શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક પાક અને વસાણા આરોગવા જરૂરી ગણાય છે. ખાસ કરીને તલ અને ગોળને શિયાળા માટે ઉત્તમ આહાર ગણવામાં આવે છે. ત્યારે ભાવનગર સહિતના શહેરોમાં હવે ચીકી, શીંગ પાક, સાની, ટોપરા પાક, તલ પાકનું વેચાણ થઈ રહ્યું છે. ભાવનગરમાં હવે આરોગ્ય અને શક્તિવર્ધક પાકોનું બજારમાં આગમન થયું છે. હાલના આધુનિક યુગમાં કચેરીઓ બનાવવા બળદનું સ્થાન આધુનિક મશીનોએ લઈ લીધું છે. અહીં તલને મશીનમાં અધકચરા પીરસવામાં આવે છે અને ત્યારબાદ તેમાં ગોળ ઉમેરીને સાની બનાવવામાં આવે છે, જે બસો એંશીથી ત્રણસો રૂપિયે કિલો મળી રહ્યું છે.
આરોગ્ય જે જળવાઈ રહે એમ કરીને સાની સિંગપાક હું પોતે જાતે બનાવું છું અને લોકોની તંદુરસ્તી જળવાઈ રહે. અને આ અત્યારે જે સાની અને સિંગપાક બનાવું છું એ અત્યારે ખાદ્ય લાયક છે, તેથી કરીને માણસો બીમાર ન પડે, તેથી કરીને માણસોની તંદુરસ્તી જળવાઈ રહે. અને આ મારો.
શક્તિવર્ધક પદાર્થો અને આપણા શરીરનું બોડી ટેમ્પરેચર જળવાઈ રહે અને ઠંડી સામે આપણે લડી શકીએ એ માટે આવા ગરમ પદાર્થોનું સેવન કરવું ખાસ જરૂરી હોય છે.